હટાવી દો માતાજીનું નામ લઈને. એક જ ગાડી છે, બધા ઊભા ન થતા પાછા. એક ભાઈ કે હકુભા, તમારા દીકરાને ટ્રેનિંગ કરવો છે ડાયરામાં? મરી જવું તો ન કરવાનું ટ્રેનિંગ. આનું કામ છે, આ માફી માગીને મરી જાય બિચારો. અમે માન સહન કરી છે. હો, સમય એવો આવ્યો છે, કંઈક ભૂલ થાય માગો માફી. અમારી ભૂલ થઈ હતી, અમે કોઈ દી નહીં બોલી, પણ એવું અમે શું કર્યું છે? હવે તમે સાંભળો, હવે તો સમાજનું બોલાતું નથી, પણ હું એમ કહીશ ને કે એક હતો ચકો, એક હતી ચક્કી, ચકો લાયો ચોખા દાણો, ચકો લાયો મગનો દાણો, તો એ મારે માફી માંગવી પડશે. ચકો મારું પ્રિય પક્ષી છે, માગો માફી. એટલે મારે કહેવાનું, તું ચકો હું હકો, હું માફી માગું છું, ચકા બકા હાલશે. આ દુનિયા ચકાની માફી મગાવશે. કોઈ કલાકાર થતો નહીં ને ખાવા ધાન નહીં રે. ઓળખે શું? મેં તો બધા સમાજના વિડીયો બનાવ્યો છો માફીના. હજી મને કોઈ મગાઈ નથી, પણ મેં તૈયારી કરી નાખી છે. બધા સમાજના વિડીયા બનાવીને આને કીધું લેપટોપમાં નાખી દે બેટા ગૌરવ. કોઈનો ફોન આવે કે બા તમે અમારા સમાજ વિશે આવું બોલ્યા, દુઃખ લાગ્યું પેલા, ખોટું લાગ્યું છે, માફી માંગવાની છે, ચાલુ રાખો બેટા ગૌરવ. 203 નંબરનો વિડીયો નાખો મારા દીકરા. પપ્પા એ 204 નંબરનો નાખો, એ તારો બાપ બીજા સમાજનો છે, તું 203 નંબરનો નાખ ફટાફટ. હા બચાનો હાલતા છે સીતારામ. આ તો બહુ થઈ ગયું છે દુનિયામાં, ખબર ન પડતી કોણ ક્યાં જાય છે. હમણાં મારો એક કલાકાર હતો, નાનો એવો કલાકાર છે, મને કે હકાભા મને પૈસાની જરૂર છે. મેં કીધું કેટલી? 1.5 લાખની. મને ક્યાંથી વ્યાજવા અપાવો ને 1 ટકે. મેં ફાઇનાન્સ વાળાને કીધું, મેં 1 ટકે આપો. જવાબદારી કોની? હકુભા વ્યાજ નહીં આપે તો મેં હું ભરી દઈશ, એ નહીં આપે તો વ્યાજ હું ભરીશ. આપ્યા. મહિનો થયો, 2 મહિના થયા, મારો દીકરો ફોન જ ન ઉપાડે. ત્રીજા મહિને ભૂલથી ફોન ઉપડી ગયો. કીધું એ કેમ ફોન ના ઉપાડતો? મને કે હું ગાવાનો રિયાઝ કરું છું. કીધું હું તારા બાપ વ્યાજ ભરું છું. કીધું રિયાઝ મૂકવાની વ્યાજ ભરો તમારા બાપ, કોકના બોજ શું લે મારો છો? દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. મજા આવી ને સંગીત મજા આવશે. સૌથી આ સ્ટેજ માથે મહેનત ને સૌથી વધુ મહેનત આ લોકોની છે. સૌથી સૌથી ઓછા પૈસા હોય તો આમના છે. શું કરવા? આ લોકોની એકતા નથી. બાકી એક વાર આ લોકો એકતા કરે, અમે કોઈ કલાકારમાં નહીં વગાડી સાહેબ, કલાકાર અમની પાસે રોવે, અમે આને અમારે હાલે નહીં, પણ એકતા નથી છે. સાચું બોલ તો મરો જા તારે. નથી નથી એકતા નહીં કરવાની. આપણે બે ભૂખા મરી જઈશું. આપણે એકબીજાના હાથ છીએ, બાવડા છીએ, આપણા બાવડા ભાંગી જઈશ નકર. વાહ વાહ વાહ, આનંદ કરાય, બાકી કશું છે નહીં. ના બાપા, એ ભૂલું નહીં કરું. મારા બાપુએ કીધું બેટા જોજે જીભ લપસે નહીં હો, હા ને કે તારું મોત બગડી જાય છે. કોઈ દિવસ તાંડવ નથી કરવું આપણે, તાંડવ નહીં સાગરદાન, તાંડવ નહીં, આનંદ કરાય સાહેબ. અહીંયા આનંદ કરવા આવ્યા છે, આનંદ કરવા. તમારે મને ભેખડે ભરાવો શું બધા ભેગા થઈ?
તમારા મારા વાર ખેંચાઈ નાખવા હે, એટલે કઈ કરું? એટલે બોલો. હા, તમે હુઈ જશો અને હું પડી જઈશું રોડ બાદ. મારી નાખે હો કોક માપે બોલે, એ મેં જોયું. મેં બહુ મારે પબ્લિક, પોલીસ મારે હારું, પબ્લિક મારે નહીં હારું. એ તો જોતી હતી ક્યાં પહારું છે કે કિટની છે, દે દે જ કરે. હા હા, પોલીસનો માર હારો, પબ્લિકનો માર નહીં હારો. દાખલા છે, મારા અનુભવ છે. બસ આનંદ સિવાય કંઈ છે નથી દેહમાં. હું મારા બાપુના મેં વધુ જોક્સ કીધા. શું કરવા? મને બીજાના બાપમાંથી ભરોસો રહ્યો નથી. આપણા કાંટલા પકડે છે. મારા બાપમાં કોઈને વાંધો ન હોય, મારા બાપુ છે, હું ગમે કહું. એટલું બધું મારા બાપાએ વેચી નાખ્યું છે. હું એકાદી લાઈન તમને સંભળાવું, આમાં આ રાહડો છે, બે લાઈન મારા બાપુ શું કરતા એ સંભળાવો, તમને મજા આવશે. કે નથી કરવી કોઈની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશિ રે, બાપુએ 700 વીઘા વેચી નાખી રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઠેલા ટીંગાડતા ખીતે રે, થોડા બહુત રોજ પીતે રે, જુગારમાં કોઈ દી નો જીતે રે, એ બાપુ મારા બાપુની રીતે રે, હાલા ને કોઈ દી સીધા લીટે રે, બેઠા ને કોઈ દી પ્લેનની સીટે રે, આ જોઈને મને ઘણું વીતે રે, બાપુ મારા બાપુની રીતે રે. આવા હતા કે વેચી નાખી બાપુએ વેચી નાખી, 700 વીઘા જમીન વેચી રે નાખી, એક વીઘો દીકરા માટે નો રાખી, બાપુએ બધી જમીન વેચી રે નાખી. ગયા જન્મમાં અમે મારા હશે તેતર, હાથમાંથી છટકી જ્યાં પાંચો ખેતર, જિંદગી અમારી ઝેર કરી રે નાખી, બાપુએ બધી જમીન વેચી રે નાખી. આવા મારા બાપુ મહાન હતા. એને મને કીધું કે બેટા, ક્યાંય પણ તને કોઈ ચડાવે તો કઈ બોલતો નહીં. એમાં સુરતમાં બિલકુલ કઈ બોલતો નહીં. એ પતંગ ઉડાડીને હાજે હોઈ જશે ને તારી પતંગ ઉડી જાય ખબર નહીં પડે. આવું મારા બાપુ કહેતા મને. મને ગમે. હા, સુરતમાંથી બહુ વાયરલ થાય બધી વસ્તુ, મને ખબર છે. આ મુવમેન્ટને ખબર છે. સુરત અદભુત છે. સુરતમાં મારે રહેવા આવી જવું છે, જો કોઈ સપોર્ટ આપે તો સુરતમાં. બસ સપોર્ટમાં પ્રોગ્રામ આપ્યા રાખવાના. મને આવડે કે ન આવડે તમારે દીધા રાખવાના. હા, હે ને, હપ્તા ભરી દઈશું જે થવું થાય.
કેવું છે સુરત સાહેબ? અત્યારે આ ડાયરો સુરતમાં આવેલો ભાઈ. અત્યારે કેટલા વાગ્યા? 2:15 વાગ્યા સાહેબ. મેં ડાયરા જોયા છે, 12:30 માણસો વયા જાય. સંગીતને ચાહવા વાળું આ આપણું સમાજ છે સુરત, સંગીતને ઓળખવાળો સમાજ છે. અહીંયાથી કંઈક કલાકારો આગળ આવી જાય, આ સુરત છે સાહેબ. સુરત જેને અપનાવે ને એ કલાકાર ક્યાંય પહોંચે. એકવાર સુરતના મગજમાં કરી જવું જોઈએ કે આ કલાકાર લેવો છે, પછી કલાકારની પેઢી હોય જાય પણ કલાકાર ન જાય. એ તે જ માથે લાવો લાવો લાવો. સાહેબ, સુરતમાં આવવું હોય તો મુહૂર્ત જોરાવવા પડે, ને કે આવી ના હકાતું. ભાગશાળી માણસ છે સુરતમાં પ્રોગ્રામ કરે છે, મને બહુ ગમ્યું. સાચું ને?
ભીમભાઈ છે ને, એ છેલ્લા 5 વર્ષથી કે સુરતમાં ડાયરો હતો ને કેન્સલ થાય, એના નસીબમાં નહોતું, આ રેડી થઈ ગયું.
ભીમભાઈ કોણ?
હજીરા આપણા.
ભીમભાઈનો 5 વર્ષથી સુરતમાં ડાયરો નક્કી થતો હતો પણ કેન્સલ થતો હતો, કોઈ વાત નતો. આજ પહેલી વાર ભીમભાઈને ડાયરો મળ્યો છે. વાહ ભીમભાઈ વાહ. સાગરભાઈ પહેલી વાર, ભીમભાઈ પહેલી વાર, હું પહેલી વાર, મારો છોકરો પહેલી વાર, હવે છેલ્લી વાર છે પહેલી વાર આપણને ખબર ન પડતી. આ તો સુરત છે, કાં તો છેલ્લી વારે હોય પહેલી વારે હોય, અમને મજા આવે તો બરોબર છે ભાઈ. પણ ભગવાન તમારું સારું કરે, સુરત એટલું સુખી થાય, તમે બધા એટલે આગળ આવો, માને પ્રાર્થના કરું છું ભાઈ. હું તમને કોઈ દી વાંધો ન આવે, સુખી થયા રાખો અને ડાયરા દીધે જ રાખો. અમારે ઘણી ભૂખ છે જી, હારી મરતી જ નથી, મરતી જ નથી. બહુ ડાયરા કર્યા, ભૂખ નથી જાતી હારી, હે નથી જાતું. હું તો પેલા નોકરી કરતો ઘંટીમાં, હું હતો, મારો શેઠ હતો સરદારજી હતો મારો શેઠ, હિન્દી બોલતો મારો દીકરો, હું ગુજરાતી બોલું, મને હિન્દી ન આવડે ને ગુજરાતી ન આવડે, બે શેઠ નોકરી એવા ભેગા થઈ ગયા. પછી મારા મિત્ર મને મળવા આવે, મને હકાભા હકાભા કે, પણ મારા કાકા નહીં આવે મને હકલો કહેતા. હવે શેઠને હકલો ન આવડે, મને આખલો કહેતા. એ આખલા, મેં તો આખલો નહીં હકલો કે, તને ફાવતો નથી ભાઈ, બરોબર. મારે 10 વર્ષે દીકરો આવ્યો હતો, હું બહુ ખુશ બહુ થયો હતો. 10 વર્ષે દીકરો આવ્યો ને હું ખુશ થઈ ગયો. દીકરો આવે ને કોઈ તાત્કાલિક ખુશ નહીં થવાનું. હું એવો હરામખોર થઈને હારો ખાવા ધાન ન રહેવા દે. હું પેલો પગાર આપે પછી ખુશ થવાનું કે હા મારો દીકરો છે. એ 10 વર્ષે મારે આ દીકરો આવ્યો, હું દવાખાને મારા દીકરાને જોવા માટે ગયો તો નર્સ મારા દીકરાને હાથમાં લઈને બેઠેલી. કીધું બેન બતાવો મારો દીકરો બતાવો. મને કે બાપુ 1000 રૂપિયા આપો તો બતાવું. કે મેં કીધું એક કામ કર, તું મને 500 રૂપિયા આપે, દીકરો તું રાખી દો. કે મારે શું કરવું? લાય મારો છોકરો. મને કે બાપુ હું ખુશી ના માગું છું, હું તારો બાપ કોકને ઉછીના લઈને આવ્યો છું. દઈ દીધો. રમાડતો પછીની કુંભ રાશિ આવી, કુંભ ગ અને સ માથે નામ પાડો. મેં કીધું ગબ્બરસિંહ પાડું. મારા મામા કે ગબ્બરસિંહ પાડતો નહીં હો. મેં કીધું કેમ? એ કે મોટો થઈને તને એમ કે છે કે તેરા ક્યાં હોગા કાલિયા. તો મારે દીકરો કે એવો કીધું, આપણે કેન્સલ કીધું, એ ધંધો નથી કરવો ને સાહેબ, શું વાત કરો? ગૌરવ રાખ્યું, હકાબાનું ગૌરવ. હા હા, તો મારી પતંગ ઉડાડે.
હવે શું થાય પછી કરવું પડે. મને હું તમને એક જોક્સ કહું છું, જોક્સ નથી, આ બહુ મહત્વનો મેસેજ છે. બેન દીકરીઓ માટે ખાસ છે. આ મારો અનુભવ છે, મારા જીવનમાં બનેલી ઘટના છે. મારા નવા નવા લગ્ન થયા અને મારો 1200 રૂપિયા પગાર, એમાં મારી નોકરી તૂટી ગઈ. હું તો રોડમાંથી આવી ગયો. આજથી 25 વર્ષ પહેલાંની વાત કરું છું. એમાં મારા શાળાનો ફોન આવ્યો, હગા હારાનો, કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી. જો દીકરીને બાપનું મોઢું જોવું હોય, હકુભા તાત્કાલિક લઈને આવી જાઓ. તમે આવો પહેલાં જીજીને કાઢી જવા પડશે. છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તો આવી જાઓ. મારી પાસે પૈસા હતા નહીં, એટલે મેં 800 રૂપિયા ઓછા લીધા. હું જ્યો એમની દીકરી લઈને જામનગર. જીજી હુતેલા હો, બે બાન થઈને હલે ચલે. ને દીકરી કે જીજી, આંખું ખોલી. મારા સીધા 800 રૂપિયા જ્યાં, જીજી હાજા થઈ ગયા. તે હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો, કદાચ હકાભા તમે આવો પહેલા જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો બાપને દીકરીનું મોઢું જોવું હોય તો તાત્કાલિક આવી જાઓ. મેં બીજી વાર 800 રૂપિયા ઓછા લીધા. હું જ્યો, જીજી હુતેલા ટેસ્ટ હલે ચલે, જાણે મરી જેલી ગો પડી એમ. એમની દીકરી કે જીજી, આંખું ખોલી. મારા 800 800 16 રૂપિયાનું બૂચ વાગ્યું સીધું. એ 16 રૂપિયાનું બૂચ વાગ્યું, હું ઘરે આવતો રહ્યો. મહિના પછી છેલ્લો ફોન આવ્યો, છેલ્લો ફોન હતો. જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જી દસમા દાડ વહી ગયો છે. હકાભા તમે આવો, જીજીને કાઢી જવા પડે. છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તાત્કાલિક આવી જાઓ. અને મેં ત્રીજી વાર રૂપિયા લીધા 800 ઓછીના. હું જો જામનગરમાં દીકરીને લઈને, જીજી હોતે લાવો બે પાન તેને હલે ચલે. એની દીકરી કે જીજી, આંખું ખોલીને મારું મગજ જ્યું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરું કાલ મરું, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે, મેં કીધું તરત જીજી મરી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો, મેં પહેલી વાર એક દીકરીની તેથી તાકાત જોઈ, બાપને ત્રણે વખત જીવતો કર્યો. મરી ગયા પછી કોઈ બાપને જીવતો કરે ને દુનિયામાં તો એક જ પાત્ર છે, માત્ર ને માત્ર દીકરી, જે મરી ગયા પછી બાપને જીવતો કરી દે. 500 ગૌ માથે દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે, એના બધાય કામ મૂકીને આવ્યું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બાપની આંખમાંથી બે આહુડા પડે ને જેની છાતી ધડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. 20 વર્ષે લગ્ન કરીને ઘરની બહાર નીકળે, બે થાપા મારીને ઘરમાં અંધારું થતે એવું લાગે. સાચેવું જેવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. આનો મને અનુભવ છે. મારી દીકરી મને રોજ ફોન કરે છે, પપ્પા પહોંચી ગયા, વહેલા હાર જમી લેજો, ગાડી ધીમી હાંકજો, ઊંઘ આવે તો હુઈ જાયજો. આ દીકરી મારી ચિંતા કરે છે. પછી આનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. મેં શું ખટારો, ભલે પપ્પા તમે આખે આખા ખટારામ કરી જાઓ, પણ મારા માથે ખટારો લાવજો. હા, જેની કોઈ ફરમાઈશ ન હોય બાપ પાસે એને દીકરી કહેવાય. ફરમાઈશ માથે ફરમાઈશ કરે એનો દીકરો કહેવાય. હવે કોઈ દી મને લાગે ડાયરામાં આવશે ને મારે, હે ધંધો છે બેટા, આવું બોલવું પડે.
ભૂખ લાગે ને, ભૂખ લાગે એટલે બોલવું પડે બેટા. આ ભૂખના વળસકા કહેવાય. શું કે બેટા? કોઈ દીકરાને આવું કે કેવું પડશે, દુઃખની વાત છે. ભૂખ મારી નાખી. હે, સમય માણસને ક્યાં સુધી લઈ જાય ખબર ન પડતી. હાલે નચાવે છે સમય માણસ. જે કામ ન કરવું હોય સમય તમને કરાવે છે કામ. જે રસ્તામાં ન જાવ એ રસ્તે સમય તમને લઈ જાય છે. હા, સમયની તાકાત છે. સમય ભેગો હોય, કોઈ તમારો મિત્ર હોય તો માત્ર ને માત્ર તમારો સમય તમારો મિત્ર છે. બાકી દુનિયામાં તમારો કોઈ મિત્ર નથી. યાદ રાખજો, સમય તમારો મિત્ર છે. સમય હેઠો એટલે વાર્તા પૂરી થઈ જાય. સમયને મિત્ર બનાવો. સમયને રોજ પ્રાર્થના કરજો કે હે સમય, હંમેશા મારી સાથે રહેજે. સમય આવે એટલે મગજમાં કંઈ તમારી કોઈ એવો ઘમંડ ન કરી જાય, અભિમાન ન કરજો, એનું ધ્યાન રાખજો. એક સેકન્ડમાં સમય તમારો ફરી જાય, તમને ખબર નહીં પડે. રોડમાંથી ક્યારે લાવી દે ખબર નહીં પડે. સમય આવે તો સારું કામ, જેમ તારી આ ફેમિલી ગ્રુપ કરે છે, આવું કામ કરજો કંઈક સારું, કોઈ ગાયોને, કોઈ દવાખાને, કોઈ દીકરીઓને. આ કામ સમય સારો હોય તો આટલું કામ કરી લો. બાકી આ તમે અહીંયા 500 રૂપિયા, 1000 રૂપિયા, લાખ રૂપિયા, 2 લાખ, 5 કરોડ, 10 કરોડ, 1 અબજ રૂપિયા આપી શકો તમે આના માટે. આથી વિશે આપણે ધર્મ માટે શું કરી શકીએ? કાંઈ ન કરી શકીએ. પણ એવા દાખલા છે. હું 2 મિનિટની તમને વાત કરું. સગાસા નામનો વાણિયો, એને એવી ટેક રાખી, પહેલા હું ભીખા માણસ જમાડી પછી મારા પેટમાં અનાજ નાખીશ. બન્યું એવું, 2-3 દિવસ એટલો વરસાદ આવે, કોઈ ભીખો માણસ આંગણે નહીં આવેલો. એમાં કોઈ સગાસાને કીધું કે તમારા ગામના પાદરમાં એક બાવો આવ્યો છે, તમારે જમાડવો હોય તો. અને સગાસાએ ઘરે દોઢ મૂકી બાવાને ઘરે લાવ્યા અને કીધું, બાપુ મારા ઘરનું અનાજ લેશો? અને બાવાએ કીધું, હું તો માંસાહારી બાવો છું, બાળકનું માંસ આવે તો તારા ઘરનું અનાજ ખાવું, ન કે નહીં. અને સગાસાની છાતી થડકો લીધી કે બાળકનું માંસ મારે લાવવું ક્યાંથી? પણ નાનો એવો દીકરો ચેલૈયો નિશાળે ભણવા ગયેલો. હજી સગાસા એ બાજુ ડગલા માંડે પેલા અખિલ બ્રહ્માંડનો નાથ કૃષ્ણ પરમાત્મા જે બાવાનું રૂપ લઈને સગાસાની પરીક્ષા કરવા માટે આવ્યો હોય છે, એને રૂપ લીધું માસ્તરનું, શિક્ષકનું. અને ચેલેયાને જઈને કીધું કે બેટા, આ તારા ઘરે જાતો નહીં. કેમ કે તારા ઘરે એક બાવો આવ્યો છે, તારા મા બાપ તને ખાનીને ખવડાવી દેવાના છે. તેથી 5 વર્ષનો દીકરો જવાબ આપે છે શિક્ષકને, શું કહે છે કે ભાગો તો મારી ભોમ કાલા અને ભોરિંગ જીલે નહીં બાર, મેરુ સરીખા એ ડોલવા લાગે આકાશ વિન આધાર, મેરા મણ માજા મૂકી દે પણ ચેલૈયો સત ના ચૂકે, એ મેરા મણ માજા મૂકી દે પણ ચેલૈયો સત ના ચૂકે. અને 5 વર્ષનો દીકરો ઘરે આવ્યો, પોતાની માએ દીકરાનું માથું કાપ્યું, ખાંડણીમાં નાખ્યું. બહુ લાંબી વાર્તા, હું 1 મિનિટમાં બતાવું. માથું ખાંડણીમાં નાખ્યું અને પોતાની માં ચંગાવતી રાણી હાથમાં હામેલો લઈને પહેલો પ્રહાર પોતાના દીકરા માથે કરે.
અને બાબાએ કીધું કે એમ તારા દીકરાને તું ખાય તો હું ન ખાઉં. તો કેમ? કે એક તો વિશ્વાસનો દીકરો હોય, એના લગ્ન થતા હોય ને પોતાની માં સોળે શણગાર સજીને પોખવા જાતી હોય એટલે હરખથી તારા દીકરાને ખાય તો હું ખાઉં, ન કે નહીં. પણ આ દેશથી સ્ત્રી ચંગાવતી રાણી સોળે શણગાર સજા, હસતા મોઢે હાથમાં હાંભળો લીધું અને પહેલો પ્રહાર પોતાના દીકરા માથે કરે, પણ છેલ્લા હલડા ગયા પોતાના દીકરાના. પણ કેવા હલડા કે મારો એકનો એક દીકરો આજ મને મૂકીને વયો જવાનો છે. એ ચંગાવતી રાણી હલડા ગાય છે પોતાના દીકરાના, પણ કેવા હલડા કે મારા હાલરડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ખમા ખમા રે ખમા ખમા કુંવર ચેલૈયા, એ મારા નો ધારાના તું આધારો મારા ચેલૈયા, ખમા ખમા રે ખમા ખમા કુંવર ચેલૈયા. અને બાળકનું માંસ બાવાની થાળીમાં પીરસવામાં આવ્યું. અને બાવાએ કીધું કે તમારે બીજું સંતાન છે કે ના? તો વાંજાના ઘરનું હું નથી ખાતો. શબ્દ જ્યાં બાવાના મુખમાંથી નીકળ્યા અને સગાસરની છાતી ધડકો લઈ જઈ કે એકનો એક દીકરો ખોઈ નાખ્યો, મારા ઘરેથી બાવો ભૂખો જાય છે, આજ મારો ધર્મ વહી ગયો. અને સગાસરના મુખમાંથી શબ્દ નીકળ્યા, સાહેબ શું કે સગાળશા? કે સગાર સાકે જૈનમાં મારા કોઈ પૂર્વ જન્મ નાય પાપ, ગુરુદેવ ભવા કામે ગોતરી માયરા ન માયરા માને બાપ, ડુંગરીએ દાવ લગાડ્યો, આજ બાવે મારો ખેલ બગાડ્યો, એ ડુંગરીએ દાવ લગાડ્યો, આજ બાવે મારો ખેલ બગાડ્યો. અને તેથી ચંગાવતી રાણી હાથમાં કટાર લઈને ઊભી થઈને કીધું કે હે બાવા, તને કદાચ એમ હોય કે મારે બીજું સંતાન, તારી ભૂલ થાય છે. કોઈ પત્ની પોતાના પતિ સિવાય કોઈ દી કોઈને વાત ન કરે, પણ એક સાધુ, એક બાવો, એક મારો બાપ સમજીને કહું છું, તું એમ કહેતો હોય કે હવે મારે બીજું સંતાન નથી તો સાંભળ. અને ચંગાવતી રાણી બાવાને જવાબ આપે, શું કહે છે? કે બાપ સમજીને કહું છું બાવા, મારે પેટ છે મહિના 5, આજ બાપ સમજી તને કહું છું બાવા, મારે પેટ છે મહિના 5, આશરો સીતા એ રામનો એને આવે ના ઉની આજ, બેઠો તાવ નહીં દઉં બાવા, તને જેમાં વિના નહીં દઉં જાવા, એ બેઠો તાવા નહીં દઉં બાવા, તને જેમાં વિના નહીં દઉં જાવા. આ કાઠિયાવાડ છે, પોતાના દીકરા ખાડીને ખવડાવી દે આને કહેવાય કાઠિયાવાડ. અને અહીંયા હું બેઠો છું સાહેબ. આપણે 500 રૂપિયા લખાવી આખા ગામમાં દોડી, મેં 500 લખાયા, મેં 500 લખાયા. કયો ઉપકાર કર્યો દેશ માટે? પહેલા દીકરાના બલિદાન આપ્યા ધર્મ માટે થઈને. તો અહીંયા તમારા કદાચ 5 લાખ આવે તો ઓછા પડે. તમને વિનંતી છે કે જ્યાં મજા આવે આપ આ ટ્રસ્ટમાં ચોક્કસ યાદ કરજો, લખાવજો, તમારા બાળકોને કહેજો, તમારા સમાજને કહેજો. આપવા જેવું ટ્રસ્ટ હોય તો માત્ર ને માત્ર આપણે આ ટ્રસ્ટ છે. અહીંયા આપવાનું તમારું પોતાનું ટ્રસ્ટ છે. અહીંયાથી હરેક વસ્તુ તમારી અલેખે નહીં જાય. ગરીબ માણસને કામમાં આવશે, કોકના જીવ બચી જાય છે, કોકને દવા મળશે, ગાયોને ઘાસચારો મળશે. આ ટ્રસ્ટને એકવાર જોરદાર તાળીના કરતી વધાવો. હજી કલાકાર બે બાકી છે. આપ સૌ મને સાંભળો બદલ આભાર. હરિઓમ તત્સત. જય માતાજી, જય મોગલ.